નમસ્કાર મિત્રો, ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ સામસામે ચાલે છે. એ પરિસ્થિતિ વચ્ચે ક્ષત્રિય સમાજના આગેવાન ગીતાબા પરમારે આત્મવિલોપનની ચીમકી આપી હતી. આમ તો તેમણે જોહર કરવાની વાત કરી હતી, પછી તેમણે કહ્યું કે ખરા અર્થમાં આત્મવિલોપન છે અને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ જોહર શબ્દ ન વાપરવા સૌને વિનંતી કરી છે. ત્યારે ગીતાબા પરમારે પોતે નજરકેદ હેઠળ હતા, તેમની અનુભૂતિનું તેમણે વર્ણન કર્યું છે. ઉપરાંત તેમણે કેટલાક આગેવાનો ક્ષત્રિય સમાજના એવું કહે છે કે રૂપાલાની બદલે તેમના ધર્મપત્નીને ટિકિટ આપવામાં આવે, તો ગીતાબા પરમારે તેનો પણ વિરોધ નોંધાવ્યો છે. તેમની વાતને સાંભળીએ, સમજીએ.
જય માતાજી. હું ગીતાબા પરમાર. જે કાલે અમે જોહર કરવાના, જોહર નહીં, સોરી, આત્મવિલોપન, જે આત્મવિલોપન 4 વાગ્યાનો જે ટાઈમ હતો અને જે આત્મવિલોપન કરવાના હતા, તો ત્યારે અમને એક દિવસ અગાઉથી જ નજરકેદ કરી લીધેલા અને પૂરી પોલીસ ફોર્સ બેસાડી દીધેલી. અંદર પણ એટલા પોલીસ કોન્સ્ટેબલ, મહિલા પોલીસ કોન્સ્ટેબલ હતા. એટલે જે કરવું હતું અમારે એ ના થયું અને જે ગવર્મેન્ટને કરવું જોઈએ એ ગવર્મેન્ટે કર્યું નહીં. સમાજે જે કરવું જોઈતું હતું એ સમાજે કર્યું, એ બદલ હું સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમને મનાવવા ખૂબ આવ્યા, ખૂબ વડીલોને અમારી ચિંતા હતી, એટલે સમાજના એક એક વડીલ ભાઈઓ બહેનો બધા અમારી પાસે આવ્યા અને અમને પૂરેપૂરી કોશિશ કરી કે અમે આ વસ્તુ ન કરીએ. અને પોલીસ સ્ટાફ જે હતો એને પણ એની ફરજ નિભાવી. અમારે જે કરવાનું હતું એ અમે પ્રયત્ન કર્યો, પણ પરિણામ કાંઈ ના આવ્યું. જે ગવર્મેન્ટને કરવાનું હતું એ ગવર્મેન્ટે ન કર્યું. ગવર્મેન્ટે કરવાનું હતું કે રૂપાલાની ટિકિટ રદ કરવાની હતી. અમને એમ હતું કે આ પગલું કદાચ અમે જાહેર કર્યું છે તો 4 વાગ્યા પહેલાં તો જાહેર થઈ જશે કે રૂપાલાની ટિકિટ કેન્સલ થઈ ગઈ અને અન્ય કોઈ પાટીદાર ભાઈને ટિકિટ આપી દીધી. અમને કોઈ પાટીદાર ભાઈને ટિકિટ આપે તો કંઈ વાંધો જ નથી. હવે અમે કાલ સુધી નજરકેદ હતા ત્યાં અને કાલે સાંજે લગભગ 6 વાગ્યાની આસપાસ અમને ત્યાંથી પોલીસ વેનમાં બેસાડીને ઘરે લાવવામાં આવ્યા. અને ઘરે પણ કાલના હજી અમે નજરકેદમાં જ છીએ, એટલે કોઈ મીડિયાને બોલાવી શકતા નથી અમે અહીંયા. એટલે અમે અત્યારે હજી નજરકેદમાં જ છીએ, એટલે અમને બહાર મીડિયાને અમે કંઈ કહી શકતા નથી કે અમારે જે કહેવું છે એ. એટલે હું અત્યારે એટલે ઉપર એક રૂમમાં આવી અને આ વિડીયો બનાવું છું. પોલીસ નીચે છે. હમણાં હમણાં એક મને મેસેજ આવ્યો કે કોઈ એવું નિવેદન આપ્યું છે કે રૂપાલા નહીં તો રૂપાલાના વાઈફને ટિકિટ આપો તો અમને કાંઈ વાંધો નથી. તો મહેરબાની, જેને પણ નિવેદન આપ્યું છે ને બે હાથને ત્રીજું માથું જોડીને મહેરબાની કે આવા નિવેદન ન આપે. રૂપાલાની વાઈફને ટિકિટ આપે તો પાવર તો રૂપાલાનો જ રહેવાનો ને. તો રૂપાલાની જે બુદ્ધિ છે એ જ આપણે સહન કરવાની રહેશે ને. એના વાઈફનું હું આદર સન્માન કરું છું, માન આપું છું એના વાઈફને, પણ આવા આવા સ્ટેટમેન્ટ આપી આપીને શું કામ ને પત્તર ખાંડો છો? અને કોઈ એક વ્યક્તિને આવા સ્ટેટમેન્ટ આપવાનો અધિકાર નથી. આ સમાજ કોઈ એક વ્યક્તિનો નથી. હા, આપણા માટે જે નિર્ણય લઈ આપણે લઈ શકીએ છીએ. જેમ કે અમે લીધો કે ના, અમે આત્મબલિદાન આપશું અમારું, જો આ વસ્તુ નહીં આવે તો એ અમારા પૂરતું છે નિર્ણય. અને આ તો આખો સમાજ ઉપર થોપી દીધેલો નિર્ણય કહેવાય. એટલે આવું કાંઈ અમે માન્ય રાખવાના છીએ નહીં. રૂપાલાના વાઈફને આપો ને રૂપાલાના આને આપો ને તેને આપો ને, જરાય નહીં. રૂપાલાના ફેમિલીમાંથી કોઈને ટિકિટ આપવામાં આવશે તો અમારે એનો સખત વિરોધ છે. અને સમાજમાં રહીને સમાજ સાથે રાજકારણ રમવાનું બંધ કરજો, મહેરબાની કરજો, નહીંતર હું તો ઊભી જ છું તમારી સામે, બધાની સામે. એટલે બે હાથ જોડીને હું માફી માગું છું કહેતા પહેલાં તમને કે સમાજ સાથે રાજકારણ ના રમશો, નહીંતર. અને હા, હું આ મારો વિડીયો બધા જ ગ્રુપમાં ફોરવર્ડ કરો અને બધાનો અભિપ્રાય માગો. આવી વસ્તુ કોઈ બહેનો ન બોલે કે કોઈ ભાઈઓ ન બોલે. આપણી લડાઈ રૂપાલા સામે છે. અન્ય પાટીદારને આપે તો આપણને કોઈ વાંધો નથી, પણ રૂપાલાના ફેમિલીમાંથી આપે એટલે રૂપાલાનો જ પાવર રહે અને એની વિચારધારા જ આવે પછી રાજકારણમાં, સ્પીચમાં. તો મહેરબાની કરો, આવા સ્ટેટમેન્ટ આપી અને અમારા પ્રયત્નો ઉપર પાણી ન ફેરવો. જય માતાજી.